હાય યુટ્યુબ ફેમિલી, કેમ છે? મજામાં ને? તો કઈ વાંધો નહીં. હાલો તો આપણે જમી લીધું છે હવે ને બોલો તો ખેતરમાં ગયા, કારણ કે બે મોટરો ચાલુ કરીને ચણા પાય છે, તો આપણે જોઈ લઈએ જરીક તાણ પડે કે નથી પડે, નકર ટેકો ટેકો દેવા લાગી તાણ પડતી હોય, કારણ કે બે બે મોટર હાલે ને તો તાણ તો પડતી જ હોય. ખબર નહીં ક્યારે પારા એકબીજા પારા તૂટી જાય, એક પારો તૂટી જાય તો બીજો પારો તૂટી જાય, પછી ખીચ ચડે ઓલા કે ઓલે આવી નથી. જોઈ લો જોઈ લો જોઈ લો, દેખાય છે અહીંયાથી. આની કોમથી આની કોમ ધોડે છે. મેં કીધું કે બપોરો કરીને પછી હાલતી કરજો મોટર, તો આપણે બે જણા જાવ. કે ના, મેં હાલતી કરી તો હું તો માને ખાવાનું દીધું ને મેં ખાધું ને પછી બે મીવાણી પાછી અમારી બે મીવાણી ને તો પાડાને દૂધ પાડ પાડાને પાઈ ને પાડી નથી આવી, પાડો આવ્યો. ચણા ચણા માંગતા હતા હવે પાણી, તો હાલો આપણે કરી દીધી મોટર હાલતી. હાય હાય, મજામાં?
એટલે આપણા ચણા
હા, બહુ મસ્તી નથી.
હવે બહુ વાર લાગી ગઈ. શું કરતી હતી?
હું મેં ખાધું, પાડાને દૂધ પાયું, માને ખાવાનું દીધું, પછી ઠામ કરી
હવે તો બીજી મોટર બંધ કરી દીધી, એક જ મોટર ચાલુ હતી, બે હોત તો બહાર પડતું.
ગભરાઈ ગયા હતા, એ મને ખબર હતી.
ઉઘાડ તો થવી જોઈએ
બસ પારા તૂટી જાય ને, પારા પતલા પતલા હોય જો આ બિચાર તૂટ તૂટેલ જ છે ને, આજે તૂટી જાય તો બસ ક્યાંથી પુગાણ થાય.
બિચારા.
તમારે જમવા જાવું ઘેર?
હા, તારા નાકા વરે
હા, વરી જાય. ફ્રેન્ડ જોઈ લો તમે, જમવા નહીં જાય ને કે તારા નાકા વરી જાય, નાકા તો વરી જાય ને, બે વાર પાણી વાર્યું
ના વરે
તો દીદી તો ભૂકું ભૂકું કામ કરું
તો બીજું શું કરે? આ પૂરું તા કરવું ને
એ થઈ જાય, પેલા ખાવાનું કરાય.
છતાં આમ ખાંડણ કરી નથી, પણ બધું પાઈ ગયું આજ છે.
હા
ન્યા ન્યા બીજી મોટર હાલતી કરીને એક ભેગું બે. શું કે ફ્રેન્ડ, તઈ મજામાં? આપણે તો આમ છે, ખેડૂતની જિંદગી છે જો આયલું રે, ધબધબાટી બોલતી હોય.
હાવ મજા.
એક દી દુકાને, એક દી ખેતરમાં, એક દી પાણી વારવામાં, એક દી ડેડવા વીણવામાં.
હા
દી દુબરા છે ખેડૂ ભાઈ. નહીં મજા કરો તમે, આજ નહીં તો કાલ પાટે ચડી જાઓ.
ફ્રેન્ડ, પેલા પેલા કરતા હવે બહુ હુકાઈ ગયા, જોઈ લો, ખાવાય નથી ટાણ. કઈ કેજો તમે કોમેન્ટ કરીને,
કમેન્ટમાં શું કહે, ખાતો રહેજે ભાઈ, બીજું તો શું કહે.
નકર પછી માંદા થઈ જાય તો વિડીયો કોણ બનાવશે?
તું સોતી
પછી મારે એકલા વિડીયો નહીં હાલે, બે જણાના વિડીયો બહુ હાલે અમારે, Instagram man, YouTube man, Facebook man, આમ બે.
એવું હોય. ઇન્સ્ટાગ્રામની આઈડી દઈ દે, the rajiyo aayar in કઈ ફોલો કરતા આવો.
તમે કહી દે હાલો, મને કહેતા ના.
ઇન્સ્ટાગ્રામમાં the rajiyo aayar follow કરતા હો, જાઓ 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 જલ્દી કરો. એકાદી કમેન્ટ હપકાવજો, તમને ખબર પડે કે તમે આવ્યા હતા. અને ફેસબુકમાં છે આહિર ભીમસિંહ વારોતરિયા, એમાં એક કમેન્ટ ઠોકતા આવજો. હાલો આપણે નાકુ વરવા જવાનું થાય. The rajiyo આયરમાં આજે લેટેસ્ટ વિડીયો આવ્યો છે, જાઓ જાઓ ચક્કર મારો, કમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો અને ફોલો કરવાનું તો ભૂલવાનું ના જ હોય, ગ્રુપ છે. બાકી જો આવા છે ચણા અમારા, જોઈ લ્યો, હજી ફૂલડે ચડ્યા, પોપટા બાકી છે.
એકવાર પાણી પાયું તો વડા થયા, નહીં એકવાર પાણી પાયું તો ઉગ્યા, અને બીજી વાર પાણી પાયું તો વધારે ઉગ્યા, પછી બીજી વાર પાણી પાયું તો ફૂલ આવી ગયા. હવે પાણી પાય ચણા આવી જાય,
તો પાણી પાયા રાખ્યું ને તો બધું વયું જાય. હમ તો જાજા ચણાને પાણી પાઈ તો પોપટી ના આવે.
વહી જાય. હા
જો પાણી હોપટા હોપટ આવે, નાકું વારતો આવું.
ને હા, ને અમે ભે ભે લીધી હતી ને ભે વીવાઈ ગઈ, વીવાઈ ગઈ છે. ને તમારે કોઈ
પાડો એને કે પેડા ખાઈ જાવ.
ઓલા કે ઓલા કે કે પાડો આવ્યો કે પેડા ખાઈ જાવ બધે તમે. અમારે જોતી હતી પાડી પર પાડો આવ્યો. તમને ખબર કેવો પાડો આવ્યો? ધોરો પાડો આવ્યો, કારી ભેન ધોરો પાડો આવ્યો. ને કદાચ પાડી હોત તો કેટલા મજા આવે, ધોરી ધોરી પાડી. પર આવા ક્યાં મારા નસીબ, નસીબ જ નથી. નસીબ તો છે પણ નસીબમાં નથી. તો કાલ વિવાણી છે ભેન ને આપણે ઘૂઘરી બાફવાનું ને એવું બધું કામ હાલે છે ને ચણા પાવાનું ને ચણામાં દવા છાંટવાનું. ફાઇનલ દવા તો છાંટી દીધી હે, દવા છાંટી દીધી હવે ને ચણામાં પાણી હાલતું કરી દીધું હે. બાકી ચણા મેં તમને ખડ તો નથી દેખાતું હોય છે ને મેં નેંદ્યું નથી, એકે વાર નેંદ્યું નથી. ધણા થઈ જાય મસ્તી લઈ જાજો શાકમાં નાખવા માટે. બિચારો બાકી ઘરવાળો દોડી દોડીને કામ કરે છે.
તું શું કરો
કઈ નહીં, આપણું કામ છે, તમને ખબર શું કામ છે મારું.
એ હું કહું જોતા તારી વાહે લુગડા તૂટી ગયા.
હમ ફ્રેન્ડ, અમારા દાયરામાં એને મારા ઘરવાળાને જેટલા લુગડા ને એટલા કોઈ નથી અમારા દાયરામાં બધે.
કેટલી જોડી હે?
તમારી જોડી નવા નવા તો લગભગ કેટલી જોડી
ત્રીસ.
જોઈ લો, ત્રીસ જોડી ખાલી નવા હો, ખાલી નવા. હમણાં અમારે લગ્ન થયા હતા તો લીધા, પછી પછી ગયા હતા ખંભાળે જ લીધા, એના મોર ગયા જ લીધા. તો પહેરે કેવા લુગડા જોઈ લો.
મારે એક લગભગ તો ચાલીસ હાડી હાડી છે ને હું જોઈ લો એક સલવાર પહેરું છું, કારણ કે ક્યાંક જાય ફરવા અને કોક કોકના ઘેર મતલબ આટો મારવા જાય કે પેડા ખાવા જાય તો પહેર લઈ. ખેતરના કામમાં શું બગાડવા રોગા રોગા લુગડા
પહેરવા થોડા લીધા કા?
પહેરવા લીધા. મતલબ અમારા ઘરવાળાને જોઈ લો, બા હજારથી ઉપર ઉપર જ બે બે હજારના લુગડા
પહેરે નહીં નહીં
તોય પહેરે નહીં.
અમારે આ તો હેખણીનું છે, ના કઈ પહેરવું ના કઈ ઓઢવું છે, ઉઘાડે માથે રખડે. આ કોઈ એમ ના કે હોવ છે હારક પદુડું કે નહીં.
હા, ફ્રેન્ડ આપણાને બધે કહે પણ ઘરવાળો નહીં કહે કે મતલબ જે તને ઠીક લાગે આપણે મોજ કરી લેવાની. હેલા આ લઈ લે તમે જરીક વાર.
હું લઈ લઉં. મારા ક્યારે હોપટા હોપટ જાય. કચેરીનું એટલું કોરું રહી ગયું યાર.
કોરું રહી ગયું.
પાણી ભર્યું હોય ને પાછું ભાગી જાય.
હું.
પાણી પાછું ભાગી જાય.